તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. થ્રેસરની હું તમને બધી માહિતી વિડીયોની અંદર આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. થ્રેસર છે તે વેચવાનું છે. શ્રી ગણેશ થ્રેસર, સારી અને એકદમ જવાબદારીવાળી કંપની. તમે વિડીયો અંદર જોઈ શકો છો, અત્યારે ખૂબ જ માર્કેટની અંદર છે. શ્રી ગણેશ થ્રેસર વેચવાનું છે વ્યાજબી ભાવે. વિડીયો અંદર તમે જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડલનું આ થ્રેસર અને સાતમો મહિનો, ઓછું સાવ ફરેલું અને ફૂલ સાચવેલું આ થ્રેસર છે. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. થ્રેસરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે. વિડીયો પૂરો જોવાનો છે અને થ્રેસર લેવા કે જોવા જાઓ થ્રેસરના ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ન જતા. જો થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને ટોટલ સામાન સાથે જારી સારણા સાથે થ્રેસર વેચવાનું છે. થ્રેસરની અંદર ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. મગફળી સિવાય કોઈ પણ પાક તમે કાઢી શકશો. કઠોળ છે, ધાણા, જીરું છે વગેરે ટોટલ વસ્તુ નીકળી જશે, માત્ર મગફળી સિવાય. થ્રેસરની કિંમત પાંચ લાખ રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, હળવદ તાલુકો, નવા ધનાળા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નેવું એક ત્રેસઠ વાળા નંબર પર ફોન કરી આ થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.